બતાવો જરા, જો તમે એક ચંપલને ઊંધું કરો છો તો શું થશે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ચંપલ ઊંધું થઈ જશે. એવું શું છે જે વરસાદ આવે ત્યારે જ જાય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે લાઇટ. શું તમને ખબર છે સમુદ્રની વચ્ચે શું હોય છે? આનો જવાબ છે અક્ષર મ. એક વૃક્ષ પર પાંચ પક્ષીઓ બેઠા હતા. તેમાંથી બે પક્ષીઓએ ઉડવાનું નક્કી કર્યું, તો બતાવો કે તે વૃક્ષ પર કેટલા પક્ષીઓ છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પાંચ પક્ષીઓ, કેમ કે બેએ ઉડવાનું નક્કી કર્યું હતું, ઉડ્યા નથી. એવું કયું કામ છે જે દીકરો કરે તો ખરાબ અને જમાઈ કરે તો સારું? આનો જવાબ છે પત્નીની ગુલામી. એવી કઈ વસ્તુ છે જે ધોવાથી ખરાબ થઈ જાય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે પાણી. જો તમારા એક હાથમાં ત્રણ સફરજન અને ચાર સંતરા છે અને બીજા હાથમાં ચાર સફરજન અને બે સંતરા છે, તો તમારી પાસે શું છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે ખૂબ મોટા હાથ. એવું કોણ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરે જવાથી ડરે છે? વિચારો જરા. આનો જવાબ છે ચંપલ. તું મારો ભાઈ છે પણ હું નથી, તો બતાવો હું કોણ છું? વિચારો વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે બહેન. બતાવો જરા, બિલાડીને કઈ બાજુ વધારે વાળ હોય છે? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જલ્દીથી જણાવો. આનો જવાબ છે બહારની બાજુ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.